બે બે વાર હતો હું. એ પેલી બિરયાની તો કહું હું ને, એ મેં હોય ખાધી.
મરઘી વાળી.
તે મારે દાળ ભાત ના આટલા માપા કીધા.
મરઘી વાળી હતા વિકા હતો નહીં.
તો welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે લગભગ ગુડ મોર્નિંગ તો નહીં, ગુડ નાઇટ થયું છે, પણ આપણે ગુડ ઇવનિંગ કહેવાય, બરાબર. તો આપણે આવી ગયા છે હારીમ અને હારીમ હજારી કરેલી લેમન, એટલે આપણને ફૂલો ભરવા બોલાયેલા. એટલે આપણે તો યાર બ્લોગર, એટલે આપણે ફૂલો ના ભરીએ, બરાબર. વિડીયો ઉતારીએ આપણે, એવા કોમ કરે, બતાવીએ કઈ રીતના ફૂલો ભરાય છે. અને તમારે કંઈક મોટો ઓર્ડર હોય તો આ બાજુ કોન્ટેક્ટ કરાવી દેજો, તો અમને મળી જાય, બરાબર. વિકા, કઈ છે આઈટમ?
હા, લેમન.
લેમન એવું.
હા,
અને આમાં કંઈક હશે ને વેરાયટી?
વેરાયટી નામ તો ખેડૂતો છો.
હે હા, યલો યલો ભાઈ. ઝબલો સ્પેશિયલ ઝબલો વેચવા એક માણસને રાખવો પડશે એવું લાગે. હારા ખાસ.
અરે તમે લાઈનમાં આવો. લાઈનમાં આવો તમે.
હા,
અને તમે
જોઈ લો મિત્રો, માલનું પેકિંગ અને વેટિંગ ચાલુ છે. 10-10 કિલોની ભરતી રાખે છે. પ્રોફેશનલ કારીગર છે આ બધા. જો લે, શું નામ લે તારું? કે હેડ my video.
એનું નામ તો હું ભૂલી ગયો. શું નામ બેટા
યાર નહીં બોલતો લે, બસ જા દો વિકા હેડ.
એનું નામ? કોઈને ખબર જ નહીં કેવું નામ છે.
એ ફોટો
દારૂ ટોપડી
એ.
એમ દાદુ જીતો હતો તો દારૂ પીતો થઈ ગયો. એ ભાઈ જબલું લે, એ નાખો હવે.
તો મિત્રો ફાઇનલી આ જબલમ થોડુંક ખૂટે છે.
કઈ જબલું લઈ લો.
આ જબલમ ને પેલા જબલમ બેમાં થોડુંક ફૂલો ખૂટે છે વજનમાં, એટલે ખેતરમાં આપણે તોડવા જવું પડશે, બરાબર. બહુ આઘું નહીં, ખેતર તો જોડે જ છે નજીક. જો લા બધો માલ એકદમ રેડી કરીને રાખ્યો છે, બરાબર. વજન બજન બધું કમ્પ્લીટ કરેલું છે. એવું ગાડી આવે એટલે સીધું બટમેન ભરવાનું જ રહે, બરાબર. જો આ રહી મોટું ધન ખેતર વાડી કહેવાય. આ પીરા કલરની વાળી લેમન છે અને પેલી બાજુ યલો, બે હરકું જ કહેવાય, પણ સારું ખબર નહીં. હા, લાલ વાર. હેડા અંદર મારા ઘુસ. જો લો મિત્રો, ફૂલો એક નંબર ના છે, બાકી જોરદાર બધું બહુ છે આમ તો. હા, ટીટાન જેમ ફૂટે નહીં, પટ પટ. હા, સારું છે. લાવ એક આપાલ દેજો. હા, એક મત રાખીએ ને. મોટા મોટા જ લેવાના.
ખાલી પૂરા ખાલી
હા.
તો વેલી એવું.
હવે
નવું નવું વેણેલું તે ઘડીએ ભાઈ પોલો બાકી પડેલો. 3 કિલો ફૂલો થોડા ના 5 કિલો થોડા બદલે 12 કિલો ફૂલો તોડી કાઢેલો પેલા.
રાતે વેણો આયેલા રાતે?
ના ના, આ તો ખૂટ્યો તો.
હા. હા હા.
આજ થોડા આપણે 2-4 કિલો.
હવે હવે.
એવી રીતે રાત્રે એમાં બધા ફરી વાર અંદર.
હમ.
કોથળું ભરે ગયું તો લગી પહેલે ખબર નથી કે 3 કિલો ફૂલો ખૂટાય એમ.
અને માલ તૈયાર હોય એટલે વાર લાગે જ નહીં.
પાછું નિરાતે નતું કર્યું.
મિત્રો, ફાઇનલી હવે નાસ્તો આવી ગયો છે, બરાબર? ફૂલો બધો રેડી કરી નાસ્તો મંગાવ્યો એટલે નાસ્તો કરીએ છે. જો, અમુક ભાઈ બિરયાની ખાય છે, અમુક ભાઈ મંચુરિયન વાળા છે.
મંચુરિયન ડાય કરાય.
આપણી મંચુરિયન છે. એટલે ચમચી તું ઘેરી લાવે છું લ્યા વિકા? મારા તને ખબર હતી શું?
વેજ બિરયાની કહો, વેજ બિરયાની.
હા.
ચમચી જ રાખવી પડે.
હા, વેજ બિરયાની છે. હા, જો વેજ બિરયાની. બધું રહેવાનું.
બે બે વાર હતો હું. એ પેલી બિરયાની તો કહું હું ને, એ મેં હોય ખાધી.
મરઘી વાળી.
તે દાળ ભાત ને આટલા માખણ કીધા.
મરઘી વાળી હતા વિકા વાત નહીં.